નમસ્કાર. ચાલો આજે ખેતી વિશે એક એવી દૃષ્ટિથી વાત કરીએ જે કદાચ આપણે ભૂલી ગયા છીએ. એક એવી દૃષ્ટિ જે માત્ર નફો નુકસાનના ગણિતથી ઘણી આગળ છે, જે સમૃદ્ધિ અને પ્રકૃતિ સાથેના ઊંડા જોડાણની વાત કરે છે. કારણ કે ભારતમાં ખેતી ક્યારેય માત્ર એક બિઝનેસ નહોતો, એ તો એક સાધના રહી છે.
આ વિચાર જ આપણી આખી વાતનો પાયો છે. ખેતીને એક પવિત્ર કળા તરીકે જોવી. જેમ એક કલાકાર પોતાના કેનવાસ પર રંગો પૂરે છે, બસ એ જ રીતે એક ખેડૂત પંચમહાભૂતો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ બધાના તાલમેલથી ધરતી પર જીવનનું સર્જન કરે છે. અને આ જ દૃષ્ટિ ખેતીને એક અલગ જ ઊંચાઈ પર લઈ જાય છે.
તો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. ભારતીય પરંપરામાં ખેતીને ક્યારેય માત્ર પૈસા કમાવાનું સાધન નથી માનવામાં આવ્યું. એ તો એક યોગ છે, એક એવી જીવનશૈલી છે જેમાં માણસ સીધો પ્રકૃતિ સાથે જોડાય છે. આ વિચારસરણી આજની કેટલો ખર્ચ કર્યો અને કેટલું મળ્યું વળી ગણતરીથી બિલકુલ અલગ છે.
ક્યારે વિચાર્યું છે કે ખેડૂત ખરેખર છે શું? એ માત્ર એક વ્યક્તિ નથી, એનામાં તો કેટલાય લોકો સમાયેલા છે. એ એક કલાકાર છે જે સૂકી ધરતી પર લીલીછમ ચાદર પાથરે છે. એ એક એન્જિનિયર છે જે પાણી અને જમીનનું ગણિત સમજે છે. એ એક વૈજ્ઞાનિક પણ છે જે માટી અને છોડના રોગોને પારખે છે. અને સૌથી ઉપર એ એક યોગી છે જે તડકો, ટાઢ અને વરસાદ બધું જ સહન કરીને ધીરજ રાખે છે.
જુઓ, આ જ છે આખો ફર્ક. એક તરફ છે આધુનિક દૃષ્ટિ જે ખેતીને માત્ર નફા નુકસાનના ત્રાજવે તોલે છે, અને બીજી તરફ છે આપણી પ્રાચીન દૃષ્ટિ જે એને પાંચ તત્વોના સંગમથી રચાતી એક જીવંત કળા માને છે. અને આ જ બે દૃષ્ટિકોણનો તફાવત આપણી આજની ચર્ચાનો મુખ્ય આધાર છે.
તો આ સફર પર આગળ વધવા માટે આપણી પાસે એક નકશો છે, આ 5 પાયાના સિદ્ધાંતો. પહેલું, ધરતી એક જીવંત માતા છે. બીજું, ખેડૂત એક કર્મયોગી છે. ત્રીજું, જ્ઞાન અને વિજ્ઞાનનો સંગમ. ચોથું, પ્રકૃતિ સાથે સહઅસ્તિત્વ. અને પાંચમું, ભક્તિ, કૃતજ્ઞતા અને સાચી સમૃદ્ધિ. ચાલો આ નકશા પર એક એક ડગલું આગળ ભરીએ.
તો ચાલો શરૂઆત કરીએ સૌથી પહેલા અને સૌથી મહત્વના સિદ્ધાંતથી. એ છે ધરતી વિશેની આપણી સમજ. એ માત્ર માટી, પથ્થર કે રેતીનો ઢગલો નથી, એ એક જીવંત અસ્તિત્વ છે, આપણી ધરતી માતા. અને એનું જતન કરવું એ જ આપણો પરમ ધર્મ છે. ધરતી માતા એ જ તો જીવનનો મુખ્ય સ્ત્રોત છે, માનવતાના અસ્તિત્વનો આધારસ્તંભ. એટલે જ જ્યારે કોઈ ખેડૂત ધરતીને માત્ર ઉત્પાદનનું સાધન નહીં, પણ એક જીવંત ભાગીદાર તરીકે જોવાનું શરૂ કરે છે, ત્યારે જ સાચી સફળતાનો પાયો નંખાય છે. એની ફળદ્રુપતા અને એનું સ્વાસ્થ્ય સાચવવું એનાથી મોટું કોઈ કામ નથી.
અને આ વાતનું જીવંત ઉદાહરણ છે ગોંડલના ખેડૂત ધવલભાઈ પાનસુરિયા. એમણે પોતાની જમીન પર રાસાયણિક ખાતરોનો મોહ છોડી દીધો અને ધરતીને પ્રેમ આપવાનું શરૂ કર્યું. અને પરિણામ? એમની જમીન ફરીથી જીવતી થઈ ગઈ અને આજે એ મરચીના ઉત્પાદનમાં રેકોર્ડ બનાવી રહ્યા છે. આ જ સાબિત કરે છે કે ધરતીને આપેલો પ્રેમ ક્યારેય એળે નથી જતો, એ સમૃદ્ધિ બનીને પાછો આવે જ છે. સારું, તો ધરતીની વાત તો થઈ. હવે વાત કરીએ એ વ્યક્તિની જે ધરતી પર કામ કરે છે, એટલે કે ખેડૂતની. આપણો બીજો સિદ્ધાંત ખેડૂતને એક કર્મયોગી તરીકે જુએ છે. એવો યોગી જે ફળની ચિંતા કર્યા વગર બસ પોતાની પૂરી નિષ્ઠા અને લગનથી કર્મ કરતો રહે છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો આ શ્લોક આદર્શ ખેડૂતના જીવનનું જાણે કે સાર છે. જુઓ, ખેડૂત બીજ વાવી શકે છે, મહેનત કરી શકે છે, પણ વરસાદ ક્યારે આવશે, કેટલો આવશે એ એના હાથમાં નથી. છતાં એ શ્રદ્ધા અને ધીરજ રાખીને પોતાનું કામ કરતો જ રહે છે. આજ તો કર્મયોગ છે. હવે આ માત્ર વાતો નથી, એનું એકદમ નક્કર પરિણામ જોઈએ. ધર્મરાજસિંહ પરમારની જમીનનો ઓર્ગેનિક કાર્બન એક સમયે માત્ર 0.3 હતો, જે ખૂબ જ ચિંતાજનક કહેવાય. પણ એમણે હાર ન માની. સતત પ્રયત્નો અને ધીરજથી આજે એ આંકડો 0.8 પર પહોંચી ગયો છે. આ માત્ર આંકડાનો વધારો નથી, આ ધરતીના પુનર્જન્મનો પુરાવો છે. વાહ, શું સુંદર વાત કહી છે ધર્મરાજસિંહે. એમના આ શબ્દો કર્મયોગના સિદ્ધાંતને બરાબર સમજાવે છે કે ફળ તો જ્યારે મળવાનું હશે ત્યારે મળશે, પણ એ ફળની રાહમાં કરેલી મહેનત છે ને, એ જ માણસને અંદરથી બદલી નાખે છે. શ્રમ માત્ર પાક નથી ઉગાડતો, એ માણસનું પણ ઘડતર કરે છે. તો શું આ બધી વાતો માત્ર જૂની પરંપરાઓની છે? શું આજના જમાનામાં આ બધું ચાલે? જી હા, બિલકુલ ચાલે. કારણ કે આપણો ત્રીજો સિદ્ધાંત એ જ કહે છે કે પ્રાચીન જ્ઞાન અને આધુનિક વિજ્ઞાનને જોડવા જરૂરી છે. અને નવાઈની વાત એ છે કે જે વાતો આપણા વડવાઓ કહેતા હતા, એ જ વાતો આજે વિજ્ઞાન સાબિત કરી રહ્યું છે. સાચી સફળતા માટે આ બંને અનિવાર્ય છે. પરંપરાગત જ્ઞાન આપણને સાચી દિશા બતાવે છે, તો વિજ્ઞાન એ દિશામાં આગળ વધવાના સાધનો આપે છે. એક દીવો છે તો બીજું એમાં પૂરવાનું તેલ. જ્યારે બંને ભેગા થશે ત્યારે જ ખેતીમાં સાચો પ્રકાશ ફેલાશે. આનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે ટ્રોફોબાયોસિસ થિયરી. ફ્રાન્સના વૈજ્ઞાનિક ફ્રાન્સિસ ચાઇબોસોએ આ સિદ્ધાંત આપ્યો. સાવ સાદી ભાષામાં કહીએ તો એમનું કહેવું છે કે જીવાત અને રોગ હંમેશા નબળા છોડ પર જ હુમલો કરે છે. જે છોડ તંદુરસ્ત હોય, પોષણથી ભરપૂર હોય, એની પાસે તો કુદરતી રોગ પ્રતિકારક શક્તિ હોય છે. મતલબ કે જીવાત આવે છે કારણ કે પાક અંદરથી નબળો છે.
અને રાસાયણિક ખેતી એક એવું જ વિષચક્ર બનાવે છે. જંતુનાશકોનો છંટકાવ કરવાથી છોડનું પોતાનું તંત્ર નબળું પડે છે. આ નબળાઈ જીવાતો માટે જાણે કે પાર્ટી જેવી હોય છે, એમને મફતમાં ભોજન મળે છે, એટલે જીવાતોની સંખ્યા વધે છે અને પછી ખેડૂત એના પર કાબૂ મેળવવા હજુ વધારે ઝેર છાંટે છે. આ એક એવી ટ્રેડમિલ છે જેનો ક્યારે અંત જ નથી આવતો, બસ વિનાશ વધતો જાય છે. આ જ્ઞાન વિજ્ઞાનના સંગમનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે મુકેશભાઈ પટેલ. એમની પાસે એકદમ ઉજ્જડ જમીન હતી. એમણે શું કર્યું? એમણે માટીનું પરીક્ષણ કરાવ્યું, જે વિજ્ઞાન છે, અને પછી એ રિપોર્ટના આધારે જૈવિક ખાતરોનો ઉપયોગ કર્યો, જે આપણું પરંપરાગત જ્ઞાન છે. અને પરિણામ, એમનું ઉત્પાદન 3 ગણું વધી ગયું. આ જ તો છે જ્ઞાન અને વિજ્ઞાનના સંગમની તાકાત. આગળ વધીએ આપણા ચોથા સિદ્ધાંત તરફ, અને એ છે પ્રકૃતિ સાથે સહઅસ્તિત્વ. આ સિદ્ધાંત શીખવે છે કે પ્રકૃતિ સાથે લડવાનું નથી, એની સાથે મળીને કામ કરવાનું છે. ખેડૂત પ્રકૃતિનો માલિક નથી, એ તો એનો એક ભાગ છે, એનો સાથી છે. વસુધૈવ કુટુંબકમ, આખી દુનિયા એક પરિવાર છે. આ મહાન વિચાર ખેતર પર પણ એટલો જ લાગુ પડે છે. ખેતરમાં રહેલા સૂક્ષ્મજીવાણુઓથી લઈને અળસિયા, પતંગિયા, પક્ષીઓ અને આપણો પાક, આ બધું જ એકબીજા સાથે જોડાયેલા એક મોટા પરિવારનો હિસ્સો છે. અને આ પરિવાર ત્યારે જ ખુશ રહે છે જ્યારે એમાં સંતુલન હોય. જે ખેડૂત આ સંતુલનને સમજી જાય એ જ પ્રકૃતિ સાથે જીવવાનું શીખી જાય છે.
અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા પાંચમા અને અંતિમ સિદ્ધાંત પર. આ સિદ્ધાંત પહેલા ચારેય સિદ્ધાંતોનો સાર છે. એ આપણને આપણા અંતિમ લક્ષ્ય સુધી લઈ જાય છે, જે છે ભક્તિ અને કૃતજ્ઞતા દ્વારા સાચી સમૃદ્ધિ પ્રાપ્ત કરવી.
અહીં સમૃદ્ધિનો મતલબ માત્ર પૈસા કે આર્થિક લાભ નથી. સાચી સમૃદ્ધિ તો એ શાંતિ છે, એ સંતોષ છે અને એ આનંદ છે, જે ભક્તિ અને કૃતજ્ઞતાના ભાવથી ખેતી કરવાથી મળે છે. જ્યારે ખેડૂત પોતાની મહેનતને ધરતી માતાને કરેલો એક પ્રસાદ સમજે છે, ત્યારે એનું કામ જ એના માટે સૌથી મોટો પુરસ્કાર બની જાય છે. તો આ બધું કરવાથી મળે શું? જુઓ, ફાયદાઓની આખી યાદી છે. ખેતીનો ખર્ચ ઘટે છે અને દેવામાંથી મુક્તિ મળે છે. જમીન જીવંત અને ફળદ્રુપ બને છે. આપણને ઝેરમુક્ત અને પૌષ્ટિક ખોરાક મળે છે. માણસો અને પર્યાવરણ બંનેનું સ્વાસ્થ્ય સુધરે છે. પાણી અને માટી બચે છે. ફાયદાકારક જીવજંતુઓ અને પક્ષીઓનું રક્ષણ થાય છે. અને આ બધાથી પણ ઉપર મનને એક અનોખી શાંતિ મળે છે. આનાથી મોટો ફાયદો બીજો કયો હોઈ શકે?
તો અંતમાં બસ એક સવાલ, એક એવો સવાલ જે આપણે સૌએ પોતાની જાતને પૂછવાનો છે. શું હવે એ સમય નથી આવી ગયો કે આપણે આપણી ધરતીને ફરીથી જીવંત બનાવીએ? આ માત્ર ખેતીની પદ્ધતિ બદલવાની વાત નથી, આ તો પૃથ્વી સાથેના આપણા સંબંધને ફરીથી જોડવાની વાત છે. ચલો, આ દિશામાં વિચારીએ.